કોંગ્રેસ પક્ષના બીલીમોરા શહેર સંગઠન પ્રમુખ રાહુલ ઇટવાણાની આગેવાની હેઠળ બીલીમોરા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેના મુખ્ય મુદ્દાઓ શહેરના બિસ્માર રોડ અને પૂરના પાણી ભરાવાને કારણે ડેન્ગ્યુ, મેલેરિયા કેસો વધી રહ્યા હોવાથી ભરાયેલા પાણી અને બિસ્માર રોડનું તાત્કાલિક રિપેરિંગ કરી પ્રજાને સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવે, દવાઓ, પાવડર છાંટવામાં આવે અને વધારાની સુવિધાઓ બીલીમોરાના પ્રજાને પૂરી પાડવામાં આવે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં પ્રમુખની સાથે આગેવાનો સાથે કોંગ્રેસ સંગઠન મહિલા પ્રમુખ અર્ચના સોલંકી, કીર્તિ સોલંકી જેવા સંનિષ્ઠ કાર્યકરોએ આવેદનપત્ર પાઠવ્યા છે અને અમો બીલીમોરા ચીફ ઓફિસરને પણ પક્ષ વતી આભાર માની અમોને શાંતિથી સાંભળી અને વહેલામાં વહેલી તકે આ કામ કરવામાં આવે તેવી ખાતરી આપવામાં આવી છે. તે બદલ કોંગ્રેસ પક્ષના કાર્યકરોએ બીલીમોરા ચીફ ઓફિસરનો ખૂબ આભાર માન્યો હતો.
બીલીમોરા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે આજે મારું આ પહેલું આવેદન છે. બિસ્માર રસ્તા ખરા આપણા બીલીમોરાના, જેમ કે તમે જોઈ શકો સોમનાથ રોડ, ગોહરબાગ રોડ, એના માટેનું આવેદન છે. અને બીજું આ પૂર જે આવ્યું એના કારણે ખૂણામાં અને એમ તેમ બધા પાણી ભરાઈ રહ્યા છે અને એના કારણે મચ્છરોનું ઉપદ્રવના કારણે જે મલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ ઘણા વધી રહ્યા છે. તો સીઓ મેડમને અમે કહેવા આવેદન એનું પણ આપ્યું ને એમ પણ કીધું મેડમને કે દવા છટાવો અને કંઈ પણ રસ્તો કરો હાલમાં. અને બીજા પણ મુદ્દા કોંગ્રેસ પક્ષ તરફથી ભવિષ્યમાં ઉઠાવવામાં આવશે અને આવેદનો આપવામાં આવશે.